Hello my YouTube family, કેમ છો બધાય? બધેને હર હર મહાદેવ. તો આજે થોડીક ફ્રી બેઠી હતી અને જેમ જેમ સમય બાજુમાં આવતો આવે છે ને તેમ એ વસ્તુ વળી પાછી અહીંયા ઇફેક્ટ કરે છે મને. તો મેં કીધું તમારી સાથે વળી શેર કરું. અને શાયદ મેં કીધું છે કે નથી કીધું મને નથી ખબર, પણ મેં કદાચ નથી કીધું એ વસ્તુ કે મેં હમણાં 2 મંથ મારી મેડિસિન્સ બંધ હતી. એટલે 3 મહિના, 3 મંથ, હા બરાબર, 3 મહિના તો ચાલુ રાખ્યું હતું. પછી ડૉક્ટરે મને એમ કીધું કે તમને પેટ, મીન્સ કે શું કહેવાય એને, ગર્ભાશયની જે કોથળી હોય, કોથળી તો નહીં ભલે, પણ એમ કે એ જગ્યા ઉપર એક મસો છે, આમ જેમ કે આપણે અહીંયા મસો હોય એવી રીતે એક મસો હતો એ. હવે એનામાં એ કાંઈ ઇફેક્ટ નથી કરતી પ્રેગ્નન્સીને એના, પણ એ એક રોગ જ હતો એક જાતનો કે કોઈને પણ હોય તો એ પ્રોબ્લેમ કરાવવી પડે સોલ્વ અને પછી જ બધું ચાલુ કરાય. તો એ ડૉક્ટર સારા કહેવાય કે એમણે કહી દીધું મને એમ કે તમે અત્યારે મેડિસિન્સ ન કરો, બટ પહેલાં આપણે એનો ઈલાજ કરીએ એમ. તો મારી તો એવી ટાઈમે એવી હાલત હોય છે ને કે કોઈ પણ મને કાંઈ પણ કહે ને તો હવે હું માની જાઉં છું એમ કે ના ભલે એ હજી ભેગું ભેગું થઈ જાય એમ. તો બસ મેં ઘરે આવીને હસબન્ડને કોલ કર્યો અને આ મારે ખ્યાલથી 1.5-2 મહિના પહેલાંની વાત છે, હમણાંની વાત નથી. 1.5 મહિનો થઈ ગયો મારે ખ્યાલથી આ વાતને. ઘરે આવીને વાત કરી તો એમણે મને કીધું કે આ તો નવું નવું કાઢતા આવે છે, પણ ખબર નહીં, પણ મને એક વિશ્વાસ બેસી ગયો છે ડૉક્ટર ઉપર, જરાક બરાબર લાગે છે મને એમ. તો મને નેક્સ્ટ પીરિયડ, મીન્સ કે મને પીરિયડ જ્યારે બિલકુલ આમ બ્લડિંગ સાવ બંધ થઈ જાય ને ત્યારે બોલાવ્યા હતા, તો હું ગઈ અને પછી અંદર ઠંડકનો મને એ બહારી નાખ્યો હતો, ઠંડક કરી એકદમ મારા અંદર 0 ડિગ્રી કરી અને એ વસ્તુ થઈ હતી. પછી એક મિનિટ, પછી એવું કાંઈ ખાસ નહોતો પેન બેન એનામાં, પણ આટલી નનકી ઉંમરમાં, આ 25થી 26 ઉંમરમાં મને એ લોકોએ જે રીતે હોસ્પિટલમાં જઈ જઈને જે મારા એક જાતના ઓપરેશન કહી લો કે પછી આમ પેનફુલ બધી પ્રોસેસ એટલું સહન કરી લીધું ને હવે મેં કે મારા માટે હવે કોઈ વસ્તુ અસર નથી કરતી એટલી ખાસ એમ. તો એ ટાઈમે પણ હું ને મારી જેઠાણી જ ગયા હતા, માનશો ત્યારે પણ દર્શન નહોતા હાલ્યા, કેમ કે મેં કીધું કાંઈ મતલબ નથી હાલવાનો, મને જ પેન ફ્લો કરવાનું છે અને ખાલી ફોકટનો મને તમને અને રજાએ ઘડી ઘડી નથી મળતી, એવું કાંઈ હતો પણ નહીં જો કે ખાસ. તો ગઈ અને ત્યારે એ વસ્તુ કરાવીને ત્યારે ડૉક્ટરે એમ કીધું હતું કે તમને બહુ જ વ્હાઈટ પાણીનો પ્રેશર રહેશે એમ. તો એ વાત સાચી, મહિનો ખંડ મને લગાતાર એમ વ્હાઈટ સફેદ પાણી બહુ જ હતું એમ. તો કોઈને પણ એ કાંઈ હોય પ્રોબ્લેમ તો તમે બતાવો કોકને, કેમ કે ખાલી પ્રેગ્નન્સી જ ન હોય, ક્યારેક આપણામાં એટલું એવી અમુક વસ્તુ હોય છે ને જેની આપણે પણ ખબર નથી હોતી. કદાચ પ્રેગ્નન્સી ન પણ રાખવી હોત ને તો આ વસ્તુ કરાવવી પડત એમ કીધું મને એમ ડૉક્ટરે. પછી નેક્સ્ટ પીરિયડમાં મને બોલાવી હતી. નેક્સ્ટ પીરિયડ આવી ગયો, પણ ત્યારે પછી મને એક વિચાર આવ્યો કે મારો મન છે ને થોડોક ચંચલ થઈ ગયો છે એમ એક જાતનો. આ બાજુ ઘરનું કામ ને મારે છે ને રૂમમાં બહુ એટલે બહુ જ ધૂળ થતી હતી અતિશય આમ. અને એમાં યુટ્યુબનો પેમેન્ટ આવ્યો તો મેં વિચાર કર્યો કે હાલને યાર, આ બધું જ્યારે થવાનું હશે, નસીબમાં હશે ત્યારે થશે, પહેલાં હું આ મારી પ્રોબ્લેમને સોલ્વ કરું અને કામ કરાવી નાખું ઘરમાં. તો મને એ વિચાર આવ્યો ને મને કાંઈ ખોટો નથી લાગતો એમાં, કેમ કે એ યાર હું આટલા 3 મહિનાથી દવા તો કરતી હતી, અમે કાંઈ રિઝલ્ટ નહોતો મળ્યો, તો મેં એ મહિનો ભેગો હજી તો મેં એ લોકો એક મહિનાનો ઓલરેડી મને ગેપ આપે તો એક મહિનાનો મેં ગેપ લઈ લીધો કે હું આ પતાવી લઉં ને તો મને પાર્લરમાં પણ મજા આવે કામ કરવાની, થોડીક પર્સનાલિટી પણ સારી ખપે. અને મારી હાલત જોવો છો તમે બધા, આમ આખો દિવસ અહીંયા કને એકદમ પાર્લરમાં હોઈએ ને તો એટલી ગરમી ને નીચે રૂગી ધૂળ ધૂળ ટાઈપનું, ભલે ધૂળ એટલે પ્લાસ્ટર છે પણ થોડુંક ખરાબ થઈ ગયું હતું એમ. તો એ વિચાર આવ્યો અને એ કરાવી નાખ્યો. પછી મેં હવે જ્યારે નેક્સ્ટ પીરિયડ આવશે ને એટલે વરી મેડિસિન્સ ચાલુ થઈ જશે હવે, એવી રીતે હતું મારું. એટલે હમણાં 2 મહિના તો હું કાંઈ હતું જ નહીં, મારું ધ્યાન નહોતું હમણાં. બીજી વસ્તુ રહી ડાયટિંગની. ઘણાને એમ થતું હશે કે આને બંધ કરી નાખી છે, તો બંધ નથી કરી, પણ જો એક કારણ એ છે કે અહીંયા કારણે છું ને તો મને રોટલો ને બનાવવાનું આળસ આવે બિલકુલ, કેમ કે બેઠે બેઠે રસોઈ મારથી થતી નથી, એટલે એવી રીતે. ને બીજું વસ્તુ એ છે ડાયટિંગનો કે મારો વેટ એટલો પણ નથી એમ, 57 58 હતો, એનામાંથી હું 55 54 પહોંચી આવી છું, તો કાંઈ વધારે ન કહેવાય એટલું વજન. તો હું એટલે જ ઉતારું છું કે મારા ઉપર કોઈ કપડાં અને સૂટ નહોતા કરતા, મારો પેટ થોડોક બહાર આવી ગયો હતો, બાકી કાંઈ ખાસ નહીં. તો એના કારણે હું વજન ઉતારવાનું હજી ચાલુ જ રાખીશ થોડું થોડું, પણ એમ કે એટલું બધું ઠૂંસિયા નહીં રાખવાનો, જેમ કેમ આપણે આખો દિવસ ખા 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 એવી રીતે નહીં. થોડોક મૂડ ઓફ છે મારો આજે. મૂડ ઓફનું કારણ શું છે નહીં કહું કે મારું કામ પતતું નથી ટાણે ને હું હવે ઇરિટેશન થઈ ગઈ છું આમ બહુ જ. મને એ કામ બધું શું કહું તમને, હું બધું ઘર એક જ રૂમમાં બધું કરવાનું, તમે બધા જોયું જ હશે વ્લોગમાં પણ કે આવી રીતે એક જ રૂમમાં કિચન છે, બધી વસ્તુ બહાર થોડીક મારી પડી છે. તો આમ વિચાર આવે છે કે ક્યારે હવે આ બધું પતશે, ક્યારે હું સેટ થઈશ.
તનુ ભાભીને એ ટાઈપના નથી, થોડાક આમ એ કરે, મારાથી થોડુંક છે ન થાય. હું થોડીક જલ્દી થપે મને બધું, આમ આટલો ટાઈમ મારાથી ન રહેવાય. એમ કેમ થાય હવે કઈ થશે આ બધું, આરો આવે ને મારો એક ગરમીનો કોઠો છે ને તો મારાથી સહન નથી થતી ગરમી, એકદમ આમ હફડા ફાફડ થઈ જાઉં છું આખો દિન. એક બીજી પ્રોબ્લેમ પણ મને છે દાદરની. ઘણા હવે મને કરશો તમે બધા કે દાદરનું કહેશો આ લગાવું, હું બધું કરી ચૂકી છું, 3 વર્ષ થઈ ગયા છે, મને મટી ગઈ છે સાવ. પણ આ પાણી મને છે ને એક પ્રોબ્લેમ છે, પાણીથી મને બહુ જ એટલે બહુ જ પ્રેમ છે. આમ હું બહુ પાણી સાથે હોઉં વધારે પૂરતી, નાહવાનું ઘડી ઘડી ચાલુ હોય મારું, એના કારણે હું ભીની ભીની બહુ રહું. એ ભીની ભીનીના કારણે મને ઢેળ અતિશય આવે છે, એટલે હું ચીડચીડી થઈ ગઈ છું આમ એકદમ, કે મને એમ થાય કે કંઈ પતાવશે બધું અને હું કંઈ શિફ્ટ થઈશ. હું થોડોક પ્રેશર પણ હવે આવે છે પાછો, એટલે ટેન્શન નથી લેતી, પણ નેક્સ્ટ પીરિયડ આવશે એટલે મને વળી મેડિસિન્સ ચાલુ કરવાની છે બધી, અને ફોકસ વળી પાછું એ જ. એટલે બધા વિચાર આવે છે કે કેવી રીતે પૈસાનો ને એવું કાંઈ પ્રોબ્લેમ નથી આ ફેરે મને, હવે મેં રાખ્યા છે એવી રીતે બધું એડજસ્ટ કર્યું મેં કે ના થઈ જશે એમ. પણ નહીં પણ થાય ને તોય હવે થોડુંક એક મારા કને જે કાંઈ છે ને એમાંથી કરીને પણ હું મેડિસિન્સ ચાલુ જ રાખીશ. આ તો મેં ગેપ એટલે જ લીધો કે ઓલરેડી ડૉક્ટરે કીધું જ હતું કે એક મહિનો તમે ગેપ લઈ લો, તો એક મહિનો મેં લઈ લીધો. અને આ મારું કામ કેમ કે નકર મારા બે બાજુ મન ભટકત, એનું કારણ ખાસ તો એ છે. તમે બધા કહેશો કે દી આવી રીતે ન કરાય, ચાલુ જ રાખ રેગ્યુલર 6-7 મહિના, પણ મન ભટકે એના કરતાં એ બરાબર લાગુ મને કે પહેલાં કરાવી નાખું. તો બસ એ મેં કરી લીધું. મારું છે ને મન શાંત થઈ જાય, આ થઈ જશે ને એ પણ એક લેડીઝ માટે છે ને પોતાનું ઘર પહેલાં ઇમ્પોર્ટન્ટ હોય. જોજો તમે કે વ્યવસ્થિત ઘર હોય ને તો મજા આવે આપણે, તો જરાક સારું થઈ ગયું ને તો મને પણ એમ ખુશી મળે કામ કરવાની. કેમ કે પાર્લરમાં મારો હવે થોડોક હાથ વધારે આગળ વધતો જાય છે. આવી ટાઈપનું મારું બધું છે ને તોય પણ મારા કસ્ટમર છે ને હું મૂકતી નથી હજી પણ. 4-5 દિવસ મેં મૂકી દીધા બધેને, કેમ કે સાવ હાલત ખરાબ હતી. હવે ટાઇલ્સ લાગી ગઈ છે તો હું લઈ લઉં છું હજી પણ અત્યારે પણ. અને લેડીઝ આવે પણ છે હજી પણ, મારું કામ જોઈને તો છોકરીઓ આવે છે ને આઈબ્રો કરાવી જ જાય છે. ખાલી આઈબ્રો જ લઉં અત્યારે. અને આજે છે એક ઓર્ડર તો મેં બહારનો કહી દીધો કે હું ઘરે આવીશ પોતે, કેમ કે હવે બહુ ઇન્વેસ્ટમેન્ટ તો હજી મેં એટલું કાંઈ ખાસ કર્યું નથી, મારા ભાઈએ ટેકો કર્યો છે એટલે એટલો મને નથી જરૂર પડી હજી. તો લાસ્ટમાં જે કાંઈ હિસાબ હશે હું જોઈ લઈશ એમ બે દર્શન કહેતા હતા કે ના કે એટલું બધું પણ નહીં, આપણે દેવું તો પડે એમ થોડું ઘણું જે કાંઈ થતું હોય તો થાય ને, એવું બધું છે. રિલેટિવમાં પણ મારા વિડીયોઝ જોતા હોય ને થોડીક એટલે પણ થોડીક થાય મને એમ કે બધા જોવે છે વિડીયોઝ તો સારું લાગશે. પછી એમ વિચાર આવે કે એ હવે જે જેની લાઈફ, મારી લાઈફ હવે આ છે અને મારે આગળ વધવું હશે તો મારે બેફિકર થઈ અને બધું બોલવું જ પડશે અને શેર કરવી જ પડશે બધી વસ્તુ. તો ઘણા બિચારા એમ વિચાર કરતા હશે કે દિયાનું શું હાલે આજકાલ કે પ્રેગ્નન્સી વિશે. તો વસ્તુ એ હતી કે 2 મહિનાનો મારો ગેપ હતો એટલા માટે, બાકી નેક્સ્ટ મંથથી આપણું પાછું જે હતું એ હોસ્પિટલના ધક્કા. ખુશી ખુશીથી હવે કાંઈ ઓ નથી. એક બાજુમાં જ એ લોકોની કાસ્ટ રબારી છે શાયદ, શાયદ મીન્સ છે જ. એને આજે 17થી 18 વર્ષની દીકરી આવી છે. તો ખુશી એમ એક કે કહેવાય ને કે એક વિશ્વાસ બેસતો આવે ધીમે ધીમે કે ના યાર, ડે તો છે, પણ આપણા હાથમાં નથી. દર્શન બિચારા મારે સામે વાત નથી, હમણાં એક વખત એના મોઢામાંથી બોલાઈ ગયું, તમે માનશો? મેં કીધું, દર્શન, તું પૂછા નથી કરતા તમે કે હવે શું કરવાનું છે એમ તેમ. કે હું તને યાદ કરાવું ને વળી તું ઉદાસ થઈ જા. એટલે એ બિચારા મારા સામે વાત પણ ન કરે આ બધી, કે ના, તું બરાબર છો ને તો બરાબર રહે. કેમ કે આજકાલ હું ભૂલી ગઈ છું થોડુંક બધું. આ બધી ખુશી મળી ને ઘરમાં કામ ને કરાવે, ખુશ રહેવું જરૂરી મારા માટે. હવે મને એ ખબર જ છે કે જો હું ખુશ નહીં રહું તો વધારે મને પ્રોબ્લેમ આવશે, એટલે મારે ભૂલી અને આગળ વધવું જ છે. અને હું 100% કન્સીવ કરી જ લઈશ, મને ખબર જ છે ઈ. કેમ કે ભગવાન આપણા ભેગા જ હોય, આપણા સારામાં આપણા ખરાબમાં. બસ ખાલી એટલો ફરક છે કે હું થોડી ફેમસ થઈ જઈશ ને પછી મને દેશે. એટલે એટલો ફરક છે, મને એ તો વિશ્વાસ જ છે. મને ઘણા એમ કહેતા, હું જ્યાં કને દૂધ ને બધું લેવા જાઉં છું, પછી મારા કને આંગણવાડી વાળા છે ને બધા છે, તો મને એમ જ કહે કે તું તારા ઘરે જે પણ જ્યારે આવશે ને તો તું ફેમસ થઈ જઈશ ને એટલે બધાને ખુશી મળશે ઈ. તો મેં એ વાત સાચી છે, પણ થોડોક ટાઈમ લાગશે. ऐसे ही सब कुछ नहीं मिलता ना। પ્લાનિંગ चल रही है ऊपर वाले की बहुत ज़्यादा ही। બંટી બિચારો સૂતો છે અત્યારે. બંટીથી પણ મને એક અલગ અલગ જ ટાઈપની એક આમ ફિલિંગ્સ થઈ ગઈ છે આમ, કે એ બિચારા કૂતરાને કેટલું એમ કાંઈ જિંદગીની એ લોકોની કેટલી ગરમી થતી હોય, એટલો માસૂમ છે એ. અને કૂતરાથી છે ને એટલે જ થોડીક પરે. પહેલાં એક મારી લાઈફમાં છે ને પહેલાં એની એક સ્ટોરી થઈ ગઈ છે, એટલે હું કૂતરાથી જરાક મને ઓછો, પણ પછી આ આવ્યો ને બંટી જ્યારથી તેમ વધારે થવા માંડ્યું ને હવે પાછી મારી ગટ ફિલિંગ થઈ ગઈ, એવું કહેવાય ને ઇમોશનલ. ઠીક છે, જાનવરથી પ્રેમ તો કરવો જ જોઈએ. જાનવરનું આપણા સિવાય કોઈ ન હોય, માણસોના તો તોય હોય પણ જાનવરનું કોઈ નથી હોતું. તો આ હતું આજનું મારું. એનું જે મેં કાંઈ કરાયું હતું ને એ ક્રાયો નામ છે એનું. મેં જે ઓપરેશન તો ન કહેવાય, બટ એક પ્રોબ્લેમ જે હતી એનું ક્રાયો નામ છે, જે એક નાનકા બજેટમાં થાય છે અને એક થોડોક વધારે બજેટમાં. તો મેં જે વધારે બજેટવાળું હતું ને એ ચોઈસ કર્યું અને 0 ડિગ્રીની મારા અંદર ગરમી જે હતી, મીન્સ 0 ડિગ્રી કરાવી અને મેં મારો મસાની અંદર બરાવી નાખ્યો છે. એના માટે આપણે ગેપ લીધો હતો 2 મહિનાનો. બસ હું એ જ શેર કરવા માંગતી હતી. મને કીધું નથી કરી મેં કદાચ એ વાત શેર. હવે આપણે યુટ્યુબમાં હોય ને એટલે બધું અમુક વસ્તુ હોય છે કહેવું પડે, જેનાથી એક થોડીક વસ્તુ એ પણ છે કે જો ઓડિયન્સ મારી થઈ છે, પ્લસમાં કે અમને આગળ વધવું હોય તો થાય છે બધું.
બહુ હાલત ખરાબ થઈ જાય યાર. ઘરમાં કામકાજ કરાવતા હોય તો ખતરનાક આમ. ચલો, હવે જે કાંઈ નવું નવું હશે તો આવતી આવીશું. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પ્લીઝ સપોર્ટ કરો. હજી પણ થોડોક સપોર્ટ કરશો ને તો જ હું મારું બધું કરી શકીશ અને મને પણ કામ કરવાની મજા આવશે. કરો છો ભલે, એમાં ના નહીં, થોડોક હમણાં ઓછો થઈ ગયો છે. ચલો, આજ મારા થોડાક બોલવાના તરીકામાં તમને નહીં ગમતું હોય, પણ ક્યારેક ક્યારેક મૂડ ન હોય યાર, બહુ બહુ.